ડાંગ જિલ્લાના સાપુતારામાં આહલાદક દ્રશ્યો સામે આવ્યા છે. પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે, જ્યારે ઝરણા, નદી, નાળા, કોતરો અને ધોધ જીવંત થતા પર્યટકોમાં ભારે આહલાદકની અનુભૂતિ સાથે પ્રકૃતિની મજા માણી રહ્યા છે. ડાંગ જિલ્લાના સાપુતારા પંથકમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ ખાબકતા સર્વત્ર પાણીની રેલમછેર ફરી વળી છે. ડાંગ જિલ્લાના ગામોમાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. 2 દિવસ પૂર્વે સાપુતારા પંથક અને આહવા પંથકમાં ધોધમાર વરસાદ પડતા અંબિકા, ખાપરી અને પૂર્ણા નદીઓ ગાંડીતુર પ્રવાહ સાથે વહેતી જોવા મળી હતી. ડાંગ જિલ્લાના ગલકુંડ, સાપુતારા, સામગહાન સહિત સરહદીય પંથકોમાં ધોધમાર વરસાદ પડતા સર્વત્ર પાણીની રેલમછેલ ફરી વળી હતી. ગિરિમથક સાપુતારા પંથકમાં ધોધમાર વરસાદની વચ્ચે ગાઢ ધુમ્મસિયા વાતાવરણની સફેદ ચાદર ઓઢાઈ જતા જોવાલાયક સ્થળોનું આહલાદક સ્વરૂપ સામે આવ્યું હતું. સાપુતારામાં ગાઢ ધુમ્મસિયા વાતાવરણને પગલે સાપુતારા ઘાટમાર્ગ સહિત સાપુતારામાં ફરવા આવેલ પ્રવાસી વાહન ચાલકોએ વાહનોની સિગ્નલ અને હેડલાઇટ ચાલુ રાખી હંકારવાની નોબત પડી હતી. વરસાદને કારણે કોઝવે અને સ્લેબ ડ્રેઇન ઓવરટોપિંગ થતા આજે સવારે સ્થિતિએ 16 જેટલા ગ્રામ્ય માર્ગો અવરોધાયા છે. ગિરિમથક સાપુતારા ખાતે છેલ્લા 24 કલાક દરમિયાન 105 મિલીમીટર વરસાદ નોંધાયો છે. જિલ્લા કલેક્ટર મહેશ પટેલે સમગ્ર પરિસ્થિતિ ઉપર નજર રાખી છે. ત્યારે સાપુતારામાં ભારે વરસાદને પગલે ગીરા ધોધનો આહલાદક નજારો સામે આવ્યો છે. કલેક્ટર પણ સમગ્ર પરિસ્થિતિ પર નજર રાખી રહ્યા છે. તંત્રના સંબંધિત વિભાગોને માર્ગદર્શન કરી રહ્યા છે. આ દરમિયાન લાઇટ ડિપાર્ટમેન્ટના અધિકારી કર્મચારીઓને સંભવિત પરિસ્થિતિને ધ્યાને લેતા તેમનું કાર્યમથક નહીં છોડવાની પણ તાકીદ કરવામાં આવી છે. ચોમાસાની ઋતુમાં ડાંગ જિલ્લાની વનાચ્છાદિત પ્રકૃતિને મન ભરીને માણવા માટે પ્રકૃતિ પ્રેમી પર્યટકો ડાંગ જિલ્લામાં ઉમટી પડે છે. ત્યારે અહીંના નદી નાળા, કોતરો, જળધોધ, ખીણ પ્રદેશ, ડુંગરો, વૃક્ષો, વન્યજીવો વગેરે સાથે સેલ્ફી લેતા કે ફોટોગ્રાફી કરતા લોકો ક્યારેક અજાણતા જ પોતાના કે અન્યોના જીવનું જોખમ ઊભું કરતા હોય છે, જેમને સભાનપણે અહીંના પ્રાકૃતિક નજારાને માણવા જિલ્લા વહીવટી તંત્રએ અનુરોધ કર્યો છે. કાયદો વ્યવસ્થા જાળવતા લશ્કરો અને સ્વયંસેવકોને સહયોગ આપવા જેવી બાબતે વિશેષ જાગૃતિ સાથે પ્રજાધર્મ નિભાવવા જિલ્લા વહીવટી તંત્રએ સૌને ફરીવાર અપીલ કરી છે. Bureau report, S24 news, Saputara.